આવતા અઠવાડિયેથી નવરાત્રી ચાલુ થાય છે.
બોલ શ્રી અંબે માત કી જય. શું?
ચણિયા ચોળી.
મન ના ફાવે ભાઈ, જૂતા પહેલે જતા પહેરવી હોય.
અલે, તમારા માટે નહીં, હું વિચારું છું જઈને મારા માટે એક નવી ચણિયા ચોળી લેતી આવું.
હા, તે વિચારાય, વિચારવામાં કશો વાંધો નહીં. એટલે તારી વિચાર શક્તિ તો ખાલી ચણિયા ચોરી હોતી રહી છે. હું વિચારું છું સીધો તાજમહેલ જ ખરીદી લઉં.
વાતો ના બનાવશો, કાલે ચણિયા ચોળી લેવા જવાનું જ છે.
ઓ દઉપતિ, ગઈ સાલ ચણિયા ચોળી નથી લઈ આલી તને?
નવરાત્રી 9 રાત હોય. તમે ગઈ સાલ એક જ ચણિયા ચોળી લઈ આપી હતી.
અને એની આગલી સાલ? લગ્નના 5 વર્ષ થયા છે, દર વર્ષે તને એક ચણિયા ચોળી લઈ આપી છે મેં.
હા, તે પાંચ ચણિયા ચોળી થઈ ને, હજુ 4 વર્ષ સુધી એક એક ચણિયા ચોળી તો લઈ આપવી જ પડશે.
અરે પણ તારે પાંચ ચણિયા ચોળી તો છે ને, તો વારા પરથી ધોઈ ના પહેરાય?
ના પહેરે. મારે ચણિયા ચોળી જોઈએ એટલે જોઈએ.
નહીં લેવાય એટલે નહીં જ લેવાય. તારાથી થાય એ ધમ પછાડા કરી લે.
કઈ વાંધો નહીં, જ્યાં સુધી તમે ચણિયા ચોળી નહીં લઈ આવો ત્યાં સુધી આ ઘરમાં ખાવાનું નહીં બને.
રંગ તને લાગ્યો ના ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લો.